સારું, આમ આદમી પાર્ટી માંડવી શહેર પ્રમુખ. તમે જોઈ શકો છો, આ જરાક જેટલી વરસાદ પડી છે ને આ પાણી જોઈ શકો છો, કેટલું પાણી છે. માણસોના ઘરો આગળ પાણી છે, તમે જોઈ શકો છો. માંડવી નગરપાલિકાની જે પ્રી મોન્સૂનની કામગીરી, જે સમજી લો ને પ્રજાના ટેક્સના પૈસા જે લોકો વાપરે છે, પણ જુઓ આવી રીતે તમે જોઈ શકો છો, પાણી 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 પાણી. માણસો કેવી રીતે હાલી શકે તમે જુઓ. ખાલી પ્રજાના ટેક્સના પૈસા આમ કહીએ ને કે વડફાય છે આમ પાણીમાં. હવે તો નગરપાલિકા યાર જાગો, કાંઈક તો કામ કરો. તમે જુઓ, આપણે સબ ડિસ્ટ્રિક્ટ ફર્સ્ટ હોસ્પિટલ આપણે માંડવી સિવિલની, આખા માંડવી તાલુકાની મેન હોસ્પિટલ છે. તમે પણ જુઓ કેટલો પાણી ભરાણું છે. માણસો દવા લેવા કેમ આવી શકે? ત્યાં પણ રસ્તો બંધ છે, તમે જોઈ શકો છો, જાઓ ત્યાં. તો મારી હાથ જોડીને માંડવી નગરપાલિકાને બે હાથ જોડીને વિનંતી છે કે ભાઈ તમે આ કામ કરાવો. ખાલી ખુરશી પર બેસીને પૈસા ભેગા ન કરો. તમારી ભલાઈને મહેરબાની. જય હિન્દ, જય ભારત.